ભરૂચમાં ગોપાલક સમાજ દ્વારા જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય શોભાયાત્રા નીકળી. ભરૂચ શ્રી સમસ્ત ગોપાલક સમાજના આયોજન હેઠળ આજરોજ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે શ્રવણ ચોકડીથી શક્તિનાથ સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં આહિર સમાજના યુવા યુવતીઓએ પરંપરાગત નૃત્ય કરી આનંદમય વાતાવરણ સર્જ્યું હતું. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શક્તિનાથ મંદિરે પહોંચી હતી, જ્યાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ આરતી તથા રાસ ગરબા સાથે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સમસ્ત ગોપાલક સમાજના ઝીણા ભરવાડ આહિર સમાજના અગ્રણીઓ દિનેશ આહિર સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ઉત્સાહ અને ભક્તિભાવનું અનોખું સંગમ જોવા મળ્યો હતો.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય વડવાળા. આજ રોજ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા ગોપાલક સમાજ દ્વારા, જેમાં ભરવાડ, આહિર, રબારી સમાજ ભેગા થઈ અને આજે જન્માષ્ટમી મહોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અહીંયા સાડા સાત વાગે મહાઆરતી સમાજના આગેવાનો, સંતો, મહંતો અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો દ્વારા અહીંયા આરતી, મહાઆરતી કરવામાં આવશે અને મહાઆરતી થયા પછી આ શોભાયાત્રા અહીંથી નીકળીને સીધી અગિયાર વાગ્યાના કલાકે શક્તિનાથ મહાદેવ મંદિરે જશે અને મહાદેવ મંદિરે ત્યાં બાર વાગ્યાના ટકોરે જન્માષ્ટમીનો ભવ્ય કાર્યક્રમ ઉજવાશે, રાસ ગરબાનો કાર્યક્રમ ઉજવાશે, મટકી ફોડનો કાર્યક્રમ થશે. મટકી ફોડનો કાર્યક્રમ થયા પછી પાછી સાડા બાર વાગે મહાઆરતી કરવામાં આવશે અને પછી બધા ભાઈ ભક્તો મોટી સંખ્યામાં અહીં પધાર્યા છે. સમસ્ત આ આયોજન ભરૂચ જિલ્લા ગોપાલક સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય વડવાળા, જય મુરલીધર.